જો બધા કસરત કરે અહીં જો બધા ભાઈ યાર, આવી રીતનું હોય છે આપણા ફોલોવર જો બધા. એટલે કન્ટિન્યુ કાંઈ રિક્ષાની અંદર બેસી જાય એટલે પોપટલાલ તમારે કઈ કેવું હે? હે પબ્લિક ગયા છે એટલે આગળ બહાર આપણે દરવાજો ખોલી કરીને બહાર જાવ ને ચોથું મળે ત્યાં કઈ બ્લોગ ઉતારવાનું અવેલેબલ છે નહીં. હું દરરોજનો મારો આ ધંધો છે, દરરોજ હું આ જ કરું છું, એટલે મને કાંઈ શરમ નથી લાગતી. એટલે ભાઈ કાંઈ પબ્લિક જોવે ભાઈ બધા જો અત્યારે બહુ માણસો જોયો આપણને માણસો. ઓકે ભાઈ, તો ભાઈ તમને બધાને કેવું મારું નવું ઘર લાગ્યું? પૂજા કરી લઉં પછી દામ પૂજા, એટલે હું થોડું. તો કેમ છો મિત્રો, મજામાં ને? આપણા બ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે હું થઈ ગયો છું ઊભો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયું, કેમ કે આપણે જવાનું છે અત્યારે ઓલમોસ્ટ કામે. અને રેડી થઈ ગયો. આગળ હું ઘરેથી નીકળું, જસ્ટ રેડી ગાર્ડનમાં નીકળી. હવે ત્યાં સુધી બધા વોચિંગ કરો ભાઈ. અને થોડોક જ ટાઈમ છે, હવે આપણે નીકળવાનું છે હવે ઘરેથી. અને હું પહેલાં નાસ્તો કરી લઉં અને પછી હું ઘરેથી નીકળું. એટલે બ્લોગની સાથે લાસ્ટ સુધી જોડાઈ રહેજો એટલે તમને મજા આવે. એટલે આજનો બ્લોગ બહુ મસ્ત થવાનો છે. એટલે પ્લસ રહી વાત બીજી કે આજે આપણે ઘર ફેરવવાનું છે આપણું અહીંથી, કેમ કે આ ઘર છે ને આપણું અહીંથી આપણે ફેરવવાનું આજે. પાછળની સાઈડ આપણું ઘર નવું છે, ત્યાં જવાનું છે. તો આજના માટે આટલું ઇન્ટરેસ્ટિંગ થવાનું એટલે બ્લોગને લાસ્ટ સુધી વોચ કરજો ભાઈ. તો ફાઇનલી કે અત્યારે હું મારા સ્ટેશને પૂગી ગયો. અહીંથી હું દરરોજ માટે રિક્ષાની અંદર બેસીને કામે જાઉં અને લોકેશન એક નંબર છે. દરરોજ માટે હું રિક્ષામાં બેસીને કામે જાઉં. અને પ્લસ હજી મારા ફ્રેન્ડ કોઈ જે આવ્યા નથી એટલે હું નથી ગયો હજી, એની માટે જ છું અત્યારે. અને આ એક અંબેમાનું મંદિર છે આગળ, મોટી જબરી મૂર્તિ છે ત્યાં. તો આજે તો રાત્રે આપણું ઘર પર બદલાવાનું છે અને બધું ભેગું છે, એટલા માટે આજ બહુ મસ્ત બ્લોગ. તો હજી કોઈ મિત્રો આવ્યો નથી ને હું આવી ગયો થોડીક વાર ગાર્ડનની અંદર, કેમ કે ગાર્ડનમાં ભાઈ અત્યારે મસ્ત મજાનો ભાઈ નીકળ્યો છે અને બધા મસ્ત મજાના ઊભા છે બધા, અમે જોગિંગ કરે બધું કરે. તો અત્યારે હું ગાર્ડનમાં આવ્યો, ગાર્ડનનું લોકેશન પણ એક નંબર ગજબ ડેન્જર છે ભાઈ. જો બધા કસરત કરે અહીં, જો જો આવી રીતનું હાલે છે અત્યારે. જો મસ્ત મજાનો વ્યૂ નીકળ્યો જો ભાઈ, કેમ બધા કસરત કરે મસ્ત એમ. ગાર્ડન નો વ્યૂ પણ ડેન્જર છે, હું વ્યૂ બતાવું. આને કેવાય વ્યૂ ભાઈ, look at this, next level no view આવે, નેક્સ્ટ લેવલ નો બહુ ડેન્જર વ્યૂ છે. તો હવે કન્ટિન્યુ બ્લોગની સાથે કન્ટિન્યુ રહેજો. હવે અહીંથી નીકળવું પડશે મારે, કેમ કે આપણે જવું પડશે હવે આપણે સ્ટેશન. તો અત્યારે બધા મિત્રો આવી ગયા અને હવે આપણે રિક્ષાની અંદર બેસી જાઓ. આપણા બધા મિત્રો અહીંથી રિક્ષામાં બેસવાનું છે, રિક્ષા પણ આપણી આવી ગઈ છે. તો લાસ્ટ સુધી કન્ટિન્યુ રિક્ષામાં બેસી જઈએ હવે.
તો અત્યારે એક જો રિક્ષા આવી ગઈ અમારી, જો આ રિક્ષા અમારી. હવે એમાં બે કરીને જાઓ ને, ગધા મજૂરી કરવી પડશે, પણ નહીં હાલે અમારે કોઈ. હા ભાઈ, તો રિક્ષા આવી ગઈ, રિક્ષા બે નીકળીએ આપણા કામ બાજુ. એટલે આપણે અત્યારે રિક્ષા આવી ગઈ છે ગાઈસ, ને રિક્ષામાં બેહો ને હાલ આપણે રિક્ષા વાળા કહી દે હાય હેલો બધાને. ભાઈ યાર, આવી રીતનું હોય છે આપણે ફોલોવર છો બધા. એટલે કન્ટિન્યુ ગાઈસ રિક્ષાની અંદર બેસી જાય. એટલે પોપટલાલ, તમારે કઈ કેવું હે? હે, પબ્લિક ને કઈ કેવું હે? તો અત્યારે રિક્ષામાંથી અમે ઉતરી ગયા, મારી રિક્ષા જો ઉતરી ગયા. અને ભાઈ એનો વ્યૂ એટલે નેક્સ્ટ લેવલ હો ભાઈ, નેક્સ્ટ લેવલ વ્યૂ છે એનો, નેક્સ્ટ લેવલ વ્યૂ છે બધા. કન્ટિન્યુ અત્યારે હું પૂગી ગયો મારા બિલ્ડિંગ, અહીં જો લાસ્ટ ફ્લોર ઉપર હું કામ કરું અહીં ત્યાં હું પૂગી ગયો. એટલે ભાઈ બ્લોગની સાથે કન્ટિન્યુ. તો હવે આપણે ડાયરેક્ટ મળીએ બપોરે એક વાગે. રેડી? ઓકે, એટલે કન્ટિન્યુ બ્લોગમાં એક વાગે મળીએ. તો ભાઈ અત્યારે લિફ્ટની અંદર બે ગયા, જો લિફ્ટની અંદર આવી ગયા અમે. લિફ્ટની અંદર આવી ગયા છે એટલે આગળ બહાર આપણે દરવાજો ખોલી કરીને બહાર જાવ ને ચોથો મળે, ત્યાં કાંઈ બ્લોગ ઉતારવાનું અવેલેબલ છે નહીં. એટલા માટે તમે લાસ્ટ સુધી કન્ટિન્યુ બ્લોગને કરજો, એટલે તમને મજા આવે ને મને મજા આવે. એટલે કન્ટિન્યુ લિફ્ટનો દરવાજો ખોલ નાખ્યો અને આવી ગયા અંદર. ગાઈઝ, અત્યારે વાગી ગયો છે એકને, આપણે જમી લીધું હોય ને જમીને થોડીક વાર બાલ્કની ઉપર રહેવા માટે આવી ગયો હતો. તો અહીં કામ હાલે અમારે આગળ, મસ્ત મજાનું કામ હાલે ભાઈ, ને લોકેશન પણ એક નંબર છે, જો ટોપ લોકેશન છે. લુક એટ this ભાઈ, એક નંબર નજારો ભાઈ, એનો ઘટે નહીં એવો નજારો હે. તો કાંઈ નહીં, લાસ્ટ સુધી વોચ કરજો ભાઈ. તો બસ હવે થોડીક જ વાર છે ઘરે જવાનું, થોડીક જ વાર છે એટલે હું ઘરે જાઉં. પછી આપણે જે ખાસ વાત છે ને એ ઘરે જઈને કરવાની છે, કેમ કે આજે આપણું ઘર બદલાયું છે, ત્યાં જવાનું છે નવા ઘરે, એટલે કે આપણું નવું ઘર બનીને રેડી થઈ ગયું ને ત્યાં જવાનું છે કમ્પ્લીટ. આજે એનું ઇન્ટ્રો કરવાનું આપણે ઘરનું, એટલે લાસ્ટ સુધી ભાઈ બ્લોગની સાથે જોડાઈ રહેજો, એટલે મજા આવશે. તો ગાઈઝ, અત્યારે કામેથી નીકળી ગયો હું અને રસ્તા ઉપર હાલો જાઉં છું. કામ થઈ ગયું હતું એટલે નીકળી ગયો ઘર બાજુ ભાઈ. એટલે હવે ઘરે જઈ અને આપણા ઘરે આજ નવું ઘર બદલે આપણે. બધા લોકો મને જોવે છે ભાઈ, જો મને બધા જોવે છે કે આવડો શું કરે છે ને એમ. પણ મને કાંઈ શરમ બરમ લાગતી નથી, કેમ કે હું દરરોજનો મારો આ ધંધો છે, દરરોજ હું આ જ કરું છું, એટલે મને કાંઈ શરમ નથી લાગતી. તો ભાઈ કાંઈ નહીં, આગળ પબ્લિકમાં જવું ને પબ્લિકમાં જઈને આપણે બ્લોગને શૂટ કરવાનો ભાઈ. એટલે કન્ટિન્યુ બ્લોગની સાથે, ઓકે ભાઈ, એટલે કન્ટિન્યુ બ્લોગની સાથે રહેવાનું છે. તો ભાઈ જસ્ટ અત્યારે હું મારા મમ્મીની પાસે ચાવી લેવા ગયો હતો ને ચાવી ઘરની મારી પાસે હતી નહીં, એટલા માટે ચાવી લેવા ગયો હતો. અને ભાઈ એટલી બધી પબ્લિક ભાઈ, બહુ ગાંડી પબ્લિક આવી જો, બધા મારી સામું જોવે.
પબ્લિક બહુ ગાંડી, બધા મારે આમું જો, પણ આપણને કઈ ફરક પડે નહીં. એટલા માટે આપણે ઘરે જ આવું છું અત્યારે. પબ્લિક જોવે ભાઈ બધા, જો અત્યારે બહુ માણસો જોયો આપણને, માણસો બહુ જોઈએ આપણને, બહુ ગાંડા માણસો જોઈએ. તો ગાંડા ગણે મને ગાંડા. તો કાંઈ નહીં ભાઈ, જસ અત્યારે હું મારા ઘરે પૂગી ગયો. તો ત્યાં જઈને હું છે ને હવે તમને બધાને હોમનું થોડુંક ઇન્ટ્રો આપી દઉં અને ત્યાં જસ પૂગી જ ગયો છું હવે. તો લાસ્ટ સુધી બ્લોગની સાથે એન્ડ સુધી જોડાય રહ્યો એટલે તમને ઘર જોવા મળે હમણાં. તો ભાઈ ઉપર તો કોક રહે છે એટલે ત્યાં કાંઈ જવાય એમ છે નહીં, કેમ કે ત્યાં બ્લોગ ન ઉતરે, કેમ કે કોક માણસો હોય ત્યાં ન જવાય, એટલે ત્યાં જવાનું આપણે બંધ રાખ્યું છે. તો ક્યારેક પછી પણ જાવું, અત્યારે ઓલમોસ્ટ ને બધા હે, તો પછી આપણે ક્યારેક પછી જાવ. ઓકે ભાઈ, તો ભાઈ તમને બધાને કેવું મારું નવું ઘર લાગ્યું તો કોમેન્ટ કરી નાખજો જરા, અને મને કહેજો કે કેવું મસ્ત છે કે સારું છે. આ બહારનો વ્યૂ તો ગજબનો આવે ભાઈ, જ્યાંથી ટોપ ધમાલ બેસ્ટ મસ્ત મસ્ત એક નંબર વ્યૂ છે ભાઈ. તો ફાઇનલી ગયો અત્યારે જમવાનું બની ગયું ને મને લાગી ભાઈ બહુ ભૂખ, એટલે હું બે ગયો ખાવા. જો ભીંડાનું શાક છે, રોટલી, મરચા અને આ જો, એટલે ભાઈ બહુ લાગી છે ભૂખ ને ઠંડી પણ બહુ લાગે, એટલે પાછા મળીએ આપણે. તો હું થોડુંક ખાઈ લઉં, પેટ પૂજા કરી લઉં, પછી દામ પૂજા, એટલે હું થોડુંક ખાઈ લઉં પછી પાછા મળી. ફાઇનલી ગઈ તમારા ભાઈ અત્યારે જમી લીધું ભાઈ, મસ્ત મજાની પેટ પૂજા કરી નાખી આપણે. ને ભાઈ મમ્મી શાક પણ એક નંબર ભીંડાનું બનાવ્યું હતું, એટલે ખાઈ નાખ્યું ને હારે ભાઈ તીખા તીખા મરચા, એટલે મજા જ અલગ આવી ગઈ ને ભાઈ. તો ઠંડી પણ બહુ પડે એટલે કોટ પહેરી લીધો આપણે, સ્વેટર પહેર્યું છે, એટલે એવું હે ઠંડી બહુ પડે સુરતની અંદર ભાઈ. અત્યારે મસ્ત મજાનું અંધારું થઈ ગયું, ઊંઘ પણ જોરદાર આવે. એક તો વ્લોગ એડિટ કરવાનો છે, એડિટિંગ કરીને પછી સુવાનું, કેમ કે બાર એક તો વાગી જાય એડિટ કરવામાં વ્લોગ, એટલે એડિટ બેડિટ કરીને પછી સુઈ જઈ અને સવારે પાછો ફરીથી એક નવા બ્લોગની અંદર મળીએ ભાઈ. તો તમને બધાને આશા કરું છું કે બ્લોગ સારો લાગ્યો હશે. તો સારો લાગ્યો હોય તો લાઈક, ફોલો, શેર કરી નાખજો, તમને કોમેન્ટમાં કહેતા જજો. તો મળીએ કાલે એક નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો ભાઈ.